યુકે પબ્લિક યુનિવર્સિટી યુનિવર્સિટી ઓફ રોહેમ્ટન લંડન યુકે ના રીક્રુટમેન્ટ ડિરેક્ટર દ્વારા પત્રકાર પરિષદ યોજી યુનિવર્સિટી સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી કરિયર કાપ કન્સલ્ટેશન યુકે ની રેપટોમ યુનિવર્સિટી લંડન દ્વારા વડોદરા ખાતે વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી ઉચ્ચ અભ્યાસ માટે તેમને જરૂરી માર્ગદર્શન આપ્યું ત્યારબાદ આજે ખાનગી હોટલ ખાતે યુનિવર્સિટીના ડાયરેક્ટર ઓફ ઇન્ટરનેશનલ રિક્રુટમેન્ટના ગીએમ રિચર્ડ હેડ ઓફ ઇન્ટરનેશનલ રિક્રુટમેન્ટ નીલ હેડેક એસોસિએશન ડાયરેક્ટર બિઝનેસ ડેવલપમેન્ટ વિધિ મિસ્ત્રી તથા કેરિયર કાર્પના ડાયરેક્ટર પિંકલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને આ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી યુનિવર્સિટી સંદર્ભે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે સીસીસી સ્ટુડન્ટના એપ્લિકેશન અને વિઝા પ્રોસેસનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી ચૌદ વર્ષના અનુભવ સાથે સીસીસી પાસે છે એક્સપર્ટ કાઉન્સેલર વિઝા અને ઇન્ટરવ્યૂ ડિપાર્ટમેન્ટની ટીમ જે તમારા સપનાને સાકાર કરશે યુનિવર્સિટી પસંદગીથી લઈને પ્રવેશ સહાય સ્કોલરશીપ અને પોસ્ટ લેન્ડિંગ સપોર્ટ સુધી સીસીસી સાથે રહેશે યુકેમાં ઉચ્ચ શિક્ષણ સાથે વિદ્યાર્થીઓના ભવિષ્યને આગળ વધવા યુકેમાં મળશે વર્લ્ડની બેસ્ટ યુનિવર્સિટીમાં અભ્યાસનો મોકો જેમાં માસ્ટર કોર્સ ફક્ત એક વર્ષમાં જ તમે પૂરો કરશો અને ત્યારબાદ તમે બે વર્ષના પીએસડબલ્યુ વિઝા અપ્લાય કરી શકો છો ફક્ત

ક્યારેકના કન્સ યુકે અને ઘણી કન્ટ્રી માટે સ્ટુડન્ટ વિઝા પ્રોસેસ કરે છે જ્યાં અમે લોકો એક પણ ચાર્જ કર્યા વગર છોકરાઓને એડમિશન અને વિઝામાં સપોર્ટ કરતા હોઈએ છીએ ઇવન છોકરો ત્યાં પહોંચે ત્યાર પછી એમને ઓકોમોડેશન છે એરપોર્ટ પિકઅપ છે કે બીજી જે પણ સપોર્ટની જરૂર હોય એમાં અમે સપોર્ટ કરતા હોઈએ છીએ યુનિવર્સિટી યુનિવર્સિટીમાં યુકે માં સેન્ટ્રલ ઇન્ડિયા માં આવેલી યુનિવર્સિટી છે એ લોકો પચાસ થી વધારે પ્રોગ્રામ ચલાવે છે અંડર ગ્રેજ્યુએટ માસ્ટર પ્રોગ્રામ ચલાવે છે એ લોકો આ વર્ષે સ્પેશિયલ સ્કોલરશીપ એનાઉન્સ કરે છે જ્યાં તે લોકો ફાઈવ થાઉઝન્ડ પાઉન્ડ એટલે લગભગ લગભગ સાડા પાંચ લાખ રૂપિયા સુધીની સ્કોલરશીપ આપે છે આજે મેં જે એડમિશન સેમિનાર કર્યો હતો એમાં ઘણા બધા સ્ટુડન્ટને લોકો સ્પોટ ઓફર લેટર આપ્યા અને એ લોકોનો સ્ટુડન્ટ સેટિસફેક્શન રેટ ઘણો સારો છે અને એમ્પ્લોયમેન્ટ રેટ પણ ઘણો સારો છે યુકે માટે વાત કરીએ તો યુકે એકમાત્ર કન્ટ્રી એવી છે જ્યાં આગળ લોકો એક વર્ષમાં પોતાનું માસ્ટર પૂરું કરી શકે છે એકમાત્ર કન્ટ્રી એવી છે જેની વિઝા પ્રોસેસ ટ્રાન્સપરન્ટ છે અને સ્મૂથ છે અત્યારની તારીખમાં યુએસના વિઝા રેશિયો ઘણો ડાઉન છે એની સામે યુકે કન્ટ્રી રેશિયો ઘણો સારો છે અને ટ્યુશન ફીસ બી બીજી બધી કન્ટ્રી કરતાં અમેરિકા ઓસ્ટ્રેલિયા કરતાં ઘણી એફોર્ડેબલ છે જ્યાં આગળ ઓછા ખર્ચે સારી ક્વોલિટી એજ્યુકેશન લઈ શકે છે તો તમે ઓથોરાઇઝ કન્સલ્ટન્ટ લાઈક કેરિયર કેપ કન્સલ્ટન્ટ છે સાડી ત્રણસો થી વધારે યુનિવર્સિટી ના ઓથોરાઇઝ કન્સલ્ટન્ટ છે જે લોકો ચૌદ વર્ષ અનુભવ ધરાવે છે ને ઇન્ડિયામાં બાર બ્રાન્ચ ધરાવે છે હવે કોઈ સારી જશો તો તમને સાચી સલાહ મળશે અને જેમ મેં પહેલા જણાવ્યું કે અમે લોકો એક પણ કોઈ ચાર્જ નથી કરતા સ્ટુડન્ટ્સને તો અમને ત્યારે જ યુનિવર્સિટી ટેક કરશે ત્યારે છોકરો ક્યાંય જઈને સાઈટે ભણશે એટલે કોઈ પણ છોકરાને મિસગાઈડ કરવાનો કે ખોટું સમજવાનો

Uh, Indian students are the heart and soul of the international community that we have on campus. They look at very <laughs> campus life, and you know, festivals celebrate. Kare, तो YouTube channel पर Instagram channel पर जाओ, see that देखा है Indian students बहुत fun करे थे, uh, cricket match and आजे the में जो event है students had come. It was quite overwhelming. And वहाँ में Navratri, Dandiya Rahman. very active students. So, અમે ઇન્ડિયન સ્ટુડન્ટથી બહુ બધો લવ છે બહુ ગ્રેટ કરે છે આલિમ માઇ સ્ટોરીઝ બી ઇન્ડિયન સ્ટુડન્ટ અમેઝિંગ છે એન્ડ સિન્સ યુનિવર્સિટી ઇઝ બિલોંગ સેમી હિસ્ટ્રી રીચ કલ્ચર હેરિટેજ વેર ઇઝ એવરીથિંગ અવેલેબલ ઓન કેમ્પસ ઇનફેક્ટ ઇન્ડિયામાં એ લોકો એપ્લિકેશન સબમિટ કરે ઇન્ડિયાથી એનો સપોર્ટ સ્ટાર્ટ થઈ જાય બિકોઝ રીજનલ ઓફિસ ઇઝ ઇન મુંબઈ અને જ્યાં સુધી એ લોકો એનરોલ કરે કોર્સમાં બી કાંઈ પ્રોબ્લેમ આવે તો થતી જાય પછી બી અમે હોય છે એ લોકો સાથે એમને સપોર્ટ કરવાનો